Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. ને અત્યારે જો આઠ જેવો ટાઈમ થઈ ગયો છે અને હું સીધી છે ને અગાસી ઉપર જ આવી ગઈ છું, કેમ કે હજી ઘરનું બધું કામ બાકી છે. અને આજે તો ઠંડી પણ હમણાં તો બે ત્રણ દિવસથી એટલી જોરથી પડે છે અને સ્વેટર અને શાલ ને એ બધું છે ને આપણે બેડની અંદર પડ્યું છે, તો આજે તો આપણે કાઢવું જ પડશે, કેમ કે હવે તો ઠંડી પડવાની જ છે. તો આજે આપણે બેડ ખોલી અને એમાંથી બધો શિયાળાનો જે જે સામાન એમાં મૂક્યો છે એ બધું આપણે આજે કાઢી લેશું. અને અત્યારમાં જો સનલાઇટ પણ કેવી સરસ આવે છે. અને દિત્યાબેન પણ અત્યારમાં તો સવાર સવારમાં મારી સાથે ઉઠી ગયા હતા, પછી હું એના ભેગી થોડીક વાર સૂતી ને એટલે પાછી સૂઈ ગઈ. બાકી ઠંડીમાં અત્યારે છે ને ઉઠી જાય ને તો પછી એને સાચવવી અઘરી પડી જાય, કેમ કે આપણી સાથે સાથે પછી એ પણ રેખડા કરે ઠંડીમાં બહાર. તો ચાલો હવે ફટાફટ નીચે જઈએ અને આપણે આપણું કામ સંભાળી લઈએ. ચાલો તો દિત્યાબેન પણ ઉઠીને થઈ ગયા છે સરસ મજાના ready. Good morning Ditya.
Good morning, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત સ્વાગત આજના જેમાં સ્વાગત છે. હું જાઉં છું ભણવા.
તો ચાલો હવે ફટાફટ પેલા દિત્યાબેન આંગણવાડીએ મૂકી આવીએ અને પછી આગળનું કામ બાકી છે આપણે કરશું. ચાલો તો દિત્યાબેનને આપણે આંગણવાડીએ મૂકી આવ્યા અને અત્યારે છે ને આપણે ગિફ્ટ આવી છે. શું ગિફ્ટ આવી છે ને હું તમને બતાવું. જોઈ લ્યો, અહીંયા આપણે ન્યૂઝપેપર જે મંગાવીએ છીએ ને એમાં અત્યારે બોનસમાં આવે એવા પ્લાસ્ટિકના ડબ્બા આવે છે. આની પહેલા એ ડબ્બા જ આવ્યા હતા કા ગયા વર્ષે, એ આનાથી નાના હતા, આ થોડાક આનાથી મોટા ડબ્બા છે.
ના ના, ડોબા નતા ને બોટલમાં ભરતા હતા ને ત્યાં ડોબા મોકલાવ્યા.
હા, બધા માણસો કોમેન્ટ કરતા કે તમારા ઘરમાં ડબ્બા નથી, તમે બધું બોટલમાં ભરો છો, પણ અમારા ઘરે જો ડબ્બાનો તો ઢગલો થઈ ગયો છે. ગયા વર્ષના એટલા ડબ્બા ન્યૂઝપેપરમાં એવા પાછા આવી ગયા, અડધા ડબ્બા તમે ભંગારમાં દઈ દીધા છે, કેટલા ખાચવા એમ. તો આ ડબ્બા આ વખતે આવ્યા ની મોટા મોટા છે, આ સરસ છે ડબ્બા, એટલે આપણે આમાં કંઈક ઉપયોગ કરી લેશું.
આ તો મસ્તી ના છે.
તો જો આ રીતનો કંઈક અમારે સેટ બનાવ્યો છે અમે ત્રણ ડબ્બા વાળો. હવે આપણે આમાં કંઈક ભરવાનું વિચારવું પડશે. હવે અત્યારે તો હું ભરશું એ નક્કી નથી કાંઈ, પણ ભરશું ત્યારે તમને બતાવશું. ચાલો તો અત્યારે છે ને અઢી જેવો ટાઈમ વાગી ગયો છે અને અમે સુઈ ગયા હતા. દિત્યાને સુવડાવતી હતી ને હું પણ સુઈ ગઈ હતી. નરેશે મને ભર બપોરે ભર તડકામાં અત્યારે ઉઠાડીને વાડામાં લઈ આવ્યા. ખબર નહીં હું કામ કરાવવા લઈ આવ્યા હશે. હું કામ કરવાનું છે?
આમાં છે ને આ ખાતર ખેતરમાં નાખવાનું છે, આ બધું છાણ આ ઉકળો છે ને ફેરવવાનો છે, બધું ખેતરમાં નાખવાનું છે. તે હું કે જલપાને ઉઠાડું, બધું કામ કરશે.
ખેતરમાં અત્યારે વાવેતર કરેલ છે, અત્યારે ક્યાં ખાતર નાખીને જાવું તમારે?
બીજા બાજુવાળાના ખેતરમાં વેચી દીધું.
બાજુવાળાને બધાને ખેતરમાં અત્યારે વાવેતર કરેલ છે, કોઈ ખેતર ખાલી નથી, ઉનાળામાં ખાલી હોય.
નારળીઓમાં નાખી દેજે.
ઓલા નારિયેળીમાંય પાણી પાઈ દીધું.
નારળીઓમાં ના ના એમાં બાકી છે પાણીમાં. તો તારે હા હું જ આખો દિવસ કંઈ કામ કરવું નથી, એટલે હું કે પછી કંઈક કામ કરાવું.
બધાની કોમેન્ટ આવી હતી કે જલપાબેન બહુ જ કામ કરે છે, એટલે બધા વ્યુઅર્સ મારી સાથે જ છે.
એ તો બધું કંઈક ખોટું બોલતા હોય.
કાંઈ ખોટું કોઈ ન બોલતા હોય.
કામમાં એવું હતું કે એક છે ને ખાલી થંબનેલ લેવાનું હતું. આપણે જે વિડીયો બનાવીએ છીએ ને વિડીયોમાં થંબનેલ હોય ને એ થંબનેલ પાછળ મહેનત કરવી પડતી હોય છે.
હા, મહેનત કરવી પડે.
એટલે એક એક સારા આઈડિયા વિચારતા હતા, તો હું કાંઈ આઈડિયા સારો આવ્યો તો એ નામે છે.
હમ ફોટો માટે સ્પેશિયલ અત્યારે બપોર વચ્ચે ઊંઘ બગાડીને અહીંયા આવ્યા, એટલે તમે વિડીયોને છે ને લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.
આખો દિવસ આઈફોન ને આઈપેડ થી રમતો છોકરો અત્યારે અમે ટાંકીમાંથી ઘઉં કાઢતો થઈ ગયો.
મોટી મોટી વાતો કરતા હોય એને બધું કરવું પડે આવું. જો ઘર માંડીને બેઠા હોય ને એટલે બધું કરવું પડે. જો ઘઉં કાઢે અટાણે,
ટાંકી પકડીને બેઠો અહીંયા, બાકી આઈફોન અડતો જ નથી વસ્તુ.
ખાવું હોય ને રોટલી એટલે પછી કરવું જ પડે ને, નકર થાળીમાં રોટલી આવે નહીં.
હું કરીને ઘઉં કા
ઘઉં કાઢે છે, થઈ રહ્યા હવે ઘઉં. તો હવે શું કરશું?
આગળ સબ્જી વગાડો તો બેરલ ભરાઈ જાય.
એટલે એમાં એવું છે કે આ એક બેરલ ખાલી થઈ ગયું છે ને હજી એક બેરલ ભર્યું છે. કા ઘઉંનું
હા, બેરલ ભર્યું.
ઘઉંનું બેરલ ભર્યું ને એક બાજરાનું ભર્યું ને હજી. તો આ બધા બેરલ ભર્યા ને એમાં હજી એક ઘઉંનું બેરલ ભરેલ છે, એક બાજરાનું બેરલ ભરેલ છે અને બીજા માંડવીના બીના બેરલ ભરેલ છે.
હા શું
અને નરેશ જો અહીંયા છે ને સાફ સફાઈ હાથમાં લઈ લીધું છે. છોકરીઓ ગરોળીથી બીતી હોય તો સમજા, પણ તમે એ ગરોળીથી બીવો?
આ બીજી પ્રકારની હતી, આ ઓલી બીજી પ્રકારની હતી.
એ એવી જ ગરોળી હોય ઓલા આ છે ને.
આ લાકડાની કાથરોટ છે. કેટલા વર્ષ
હમ
હમણાં રોટલા ઘડવા આવે, મને ખબર નહીં.
જૂની છે? કેટલા વર્ષ લગભગ એ મને યાદ નથી, પણ પચીસ ત્રીસ વર્ષ જૂની થઈ છે કે?
પછી વેરો તો આપણા થઈ ગયા.
હમ એટલે
તો હા, એટલા વર્ષ,
એને પેલા
દાદીમાના ટાઈમની છે, એટલે તો ઘણા વર્ષ થઈ ગયા હશે ને, ચાલીસ પિસ્તાલીસ.
બહુ વર્ષ. હા, એટલા વર્ષો જૂની છે આ.
એટલી ગુહાણી ખાલી ખાડો કર્યો.
હમ આવ
આ રોટલા બનાવવા માટે ને ઓલો લોટ બાંધવા માટે એનો ઉપયોગમાં આવતો.
આમાં રોટ બાંધ્યો હોય ને રોટલા ઘડ્યા તો મસ્ત આવે.
હમ આ એન્ટિક વસ્તુ છે, આમાં આપણે ક્યાંય
મારે તો હવે આમાં ઘડવા બાપા.
હમ
મઢાવીને રાખી દેવી છે.
તો નરેશે તો આપણને ઘઉં કાઢી દીધા ને અત્યારે પોતે કઈક ટાઈટ માઇટ તૈયાર થઈને કઈ બાજુ જતા હશે. તમારે ગાડી લઈને જાઓ કે સ્કૂટી લઈને?
ગાડી લઈને જવાય ને, સ્કૂટી આવા શિયાળામાં કાંઈ
ઓ
કાંઈક તો જો.
મને તો ગાડી સિવાય ફાવે જ નહીં.
હા, ઘઉં કાઢતા જ ફાવે કા?
મારે છે ને એક જગ્યાએ ઇન્ટરવ્યુ દેવા જવું છે દસ હજાર પગારમાં, આવડી મોટી ગાડી લઈને.
તમે તો કહેતા હતા ને કે નોકરી મળી ગઈ.
એ ના પાડી દીધી શેઠે,
એ કોઈ નોકરી ફાવતી નથી કા? કસ
શેઠે ના પાડી દીધી, તું નહીં આલા,
ઘેરે જ આલી તું.
તું ઘરના ઘઉં કાઢ. એટલે પછી બીજી જગ્યાએ જાવ. હવે હાલો, ત્યાં જો કોઈ નહીં હોય ને શેઠ આડાવડા થાય ને તો સાનો મોનો વિડીયો ઉતારી, બાકી તો નહીં ઉતારું. ત્યાં કંઈક ઇન્ટરવ્યુ દેવા ગયા હોય ત્યાં કહેવાય કે હેલો ગાઈસ, તો ઇન્ટરવ્યુ દેવા આવ્યો, આ મારા બોસ છે, હવે મને રાખશે કે નહીં?
હા હા,
હા પાડો બોસ.
બ્લોગર તો ગમે ત્યાં બ્લોગ ઉતારી શકે એવું.
હવે હા, એટલું હરમ વગર ન થઈ જાય પછી. હાલો
સારું, જઈ આવો, જાઓ, બીજું શું. બોસને ખબર પડી જાય કે આ ગાડી લઈને આવ્યો તો નહીં લગભગ નોકરી દે, કે આ તો અમીર માણસ લાગે.
કઈ દે ને ભાડે લઈને ઓલા કેબ છે, ઓલામાં લાવ્યો.
બપોર પછીનું બધું કામ કરી લીધું છે ને દહીણું પણ દળવા નાખી દીધું છે. ઘંટીમાં દહીણું દળાય છે. નરેશ વયા ગયા છે વેરાવળ અને દિત્યા દાદા સાથે દરિયે વહી ગઈ છે. ધરાર જીદ કરીને પપ્પાને લઈને ગઈ છે દરિયે.
ચાલો તો નોકરીએ છે ને અહીંયા ઇન્ટરવ્યૂમાં પાસ થઈ ગયો છે. ઇન્ટરવ્યૂમાં આપણે શું કામ કરવાનું ને એ બધું છે ને આપણે થોડાક દિવસ પછી હું પહેલા દિવસે નોકરી આવીને ત્યારે જ તમને વિડીયોમાં દેખાડીશ. જો અત્યારે એક એમ્પ્લોય છે અહીંયા, અત્યારે ઓલરેડી કામ કરે છે. જો એટલે મારે થોડાક દિવસ પછી આવું ત્યારે આ મારા માટે કોમ્પ્યુટર રાખ્યું છે, એટલે આની પાસે હતું વધારાનું, હવે અહીંયા મારે કામ કરવાનું છે. થોડાક દિવસ પછી હું આવીને ત્યારે આપણે વિડીયો કન્ટિન્યુ કરશું, જો બોસ અલાઉ કરશે તો. અને આપણે કામમાં છે ને જો આવું કરવાનું, જો આ ભાઈ કંઈક કરે ને આવું આપણે કરવાનું, અહીંયા સાપુ કીબોર્ડમાં સાપુ દબાવવાનું ને આવું લખવાનું ને એવું બધું છે. આ ભાઈને તો ઘણો અનુભવ થઈ ગયો છે કામનો. કેટલા વર્ષથી તમે કામ કરો?
દસેક વર્ષથી કરું છું.
દસ વર્ષથી કામ કરે છે. ને મારો પહેલો દિવસ હમણાં થોડાક દિવસ પછી હશે. પગારમાં તો મેં કંઈ કીધું નહોતું કે જે પણ તમારી પ્રોફાઇલ એ પછી હાલો તમને વાત કે બીજા એમ્પ્લોય સાથે વાત ન કરાય. ચાલો તો નોકરી મળી ગઈ છે, ઇન્ટરવ્યુમાં પાસ થઈ ગયા ને હવે આપણે જવાનું છે ઘરે. અને ઘરેથી આવતા હતા ત્યાં કંઈક સામાન મગાવી લીધો હતો અડદિયા બનાવવા માટેનો, તો આપણે એ પણ લઈ જવાનો છે. મીઠું અડદિયામાં મીઠું અડદિયામાં નથી નાખવાનું, આ ગુંદ ને એવું છે, તો એ પણ આપણે ઘરે લઈ જઈએ છીએ. અને ચાલો તો હવે આપણે ઘરે જઈને જ મળીએ.
તમને હમણાં અમે જૂનવાણી કાથરોટ તો દાદીમાના ટાઈમની બતાવી દીધી હતી, અને હજી એક છે ને યુનિક વસ્તુ હું તમને બતાવું કે તમે જોયું કે નથી જોયું. ઘણા લોકોએ જોયું હશે ને ઘણા લોકોએ નહીં જોયું હોય. તો જો એ છે આ સાંબેલું, એ પણ અમારા દાદીમાના ટાઈમનું છે, એકદમ જૂનવાણી ટાઈપ સાંબેલું છે. જો તમે જોઈ શકો છો કેવી સરસ ડિઝાઇન કરેલી છે. અને અત્યારે નરેશ ગાડી લઈને ગયા છે વેરાવળ, એટલે એ તકનો લાભ લઈ અને અમે જો અહીંયા છે ને મમ્મીએ અડદની દાળ છે ને એ ઓઘાવા બેસી ગયા છે. કા
બનાવી તો તે દી લીધી હતી, પણ ગાડી જાય ને તો કંઈક મેળ આવે.
અહીં ગાડી રાખી એટલે ખાંડડીઓ છે ને નીચે વયો જાય એટલે ઓઘાવાનો કાંઈ ટાઈમ મળે નહીં. એટલે મમ્મીએ જો આ તકનો લાભ લઈ લીધો છે અને અડદની દાળ છે ને આજે ઓઘાવા બેસી ગયા છે, એટલે હમણાં ઓઘાવાઈ જશે દાળ.
હા, તો દાળ ઉઘાવેલ જ સારી,
અને આવી રીતે ઓઘાવેલી હોય ને તો બફાઈ પણ તરત જાય અને મસ્ત બને, સ્વાદમાં પણ સરસ ફેર પડી જાય એમ જૂનવાણી રીતથી.
બફાઈ જાય. આ મિશીની કરાવી ધોરી થાય ખરી, પણ સડવામાં આખા નાખા દાણા રહે.
હમ હમ મશીની મશીન ને જૂનવાણી રીત જૂનવાણી રીત. આવી રીતે પેલાના બધા ડોહલા આમ જ કરતા ને, ખાંડતા ને દરતા ને એવું જ કરતા ને, ઓઘાવતા.
હમ તો કઈ થતું નહીં.
હમ તો એ મશીન ને એવું કઈ હતું નહીં, એટલે એ લોકોનું આમ શરીર જોઈએ તો બધું બહુ તંદુરસ્ત હતા. ચલો તો દાળ છે એ ઓઘાવી લીધી છે અને મમ્મી જો વાવલે છે બહાર, પવન છે તે. અને અત્યારે છે ને જમવામાં આપણે ઓળો બનાવવાનો છે, એટલે આપણે મસ્ત મજાના રીંગણા કાલે લઈ આવ્યા હતા મમ્મી, તો તાજે તાજા રીંગણા છે ને તો આપણે સરસ મજાના શેકી નાખવાના છે વાડામાં. અને અહીંયા અને અહીંયા બધી મસાલો રેડી કરી લીધો છે સુધારવા માટે, અને ખીચડી પણ બની ગઈ છે. તો પેલા ફટાફટ વાડામાં રીંગણા શેકાઈ જાય, પછી હું બધું શાકભાજી છે ને કટ કરીને આપણે મસ્ત મજાનો ઓળો વઘારી નાખીએ. તો જો અહીંયા ભઠ્ઠો કરી અને આપણા રીંગણા શેકાવા નાખી દીધા છે. હજી તો વાર લાગશે શેકાતા, ભઠ્ઠામાં આપણે રેવા દેવા પડશે કા.
હા, બહુ સારા છે ને.
હમ ભઠ્ઠો થાય ને એમાં જ સરસ શેકાય, થોડીક વાર એમને પડ્યા રહે ને એટલે મસ્ત થઈ જાય. અહીંયા આપણા રીંગણા શેકાય છે અને અહીંયા બાજુમાં જ જો આપણે રીંગણાના છોડ પણ છે અને એમાં પણ સરસ મજાના રીંગણા આવી ગયા છે. જો તમે જોઈ શકો છો કેવા મસ્ત છે ગોટા. જો હજી તો આ મોટા થાય એટલે મોટા મોટા ગોટા થાય. રીંગણીના છોડ છે ને એમાં ઘણા બધા રીંગણા છે. એક દિવસ આપણે બધું નિરાતે તમને બતાવશું, ટૂર કરાવશું આપણા વાડાની. અને જો દિત્યાબેન ને દાદા ને આવી ગયા દરિયેથી, જો વાતું કરતી કરતી આવે.
કોઈકની કઈ નહીં એમાં.
જો અમે ટબ તૂટી ગયું તો તમે ટબનો ઉપયોગ કેવી રીતે કર્યો જો તમે જોઈ શકો છો. આ તૂટેલું ટબ છે, એમાં જો મમ્મીએ માટી નાખીને આમાં શું વાવ્યું?
ધાણા.
ધાણા વાવ્યા છે. તો જો ધાણા ઉગી પણ ગયા છે મસ્ત મસ્ત. પછી આપણે ધાણા લેવા નહીં પડે, અહીંથી વાડામાંથી તાજે તાજા લઈ જાવ.
હમ.
એટલે વાડામાં અમારે ઓલમોસ્ટ બધી વસ્તુ વાવેલી જ છે. તો જો આપણે મસ્ત મજાના રીંગણા છે ને એ શેકાઈ ગયા છે ને હવે આપણે કટિંગ શાકભાજી બધું કરી નાખ્યું છે. હવે આ ઠરે ને પછી છાલ ઉતારી અને સીધું ઓળો વઘારવાનો જ છે. તો ચાલો હવે જઈએ ઘરે અને વઘાર મારી દઈએ. ચાલો તો આજે આપણે પેપરમાં છે ને આ ડબ્બા આવ્યા ને તો ડબ્બાનો ઉપયોગ મેં છે ને કરી લીધો છે. આજે આમાં પાપડનું દહીડું છે ને દરી અને ભરી લીધું છે. આપણે ટાઈમ મળશે ને ત્યારે હવે સિઝન આવી ગઈ છે ને પાપડની, તો પાપડ બનાવશું. અને અત્યારે સાડા છ વાગે મમ્મીએ જો અહીંયા ચા બનાવવા માટે મૂક્યો છે.
પણ મને ટેવ પડી ગઈ.
હમ ચા પીવે તો જ મજા.
પછી એક ગાડી ધોઈને એક પીવો પડે ને ક્યાંક ગઈ હોય ને ભલે લીટર પીધો હોય, પણ મારું પીવું પછી મને એમ થાય કે અમે મારા હાથમાં ચા પીધો.
હમ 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 ચાલો તો આપણે ઓળાની બધી તૈયારી કરી લીધી છે અને અહીંયા જો આપણે રીંગણા શેકાઈ ગયા હતા ને તો એમાંથી આપણે રીંગણાની છાલ ઉતારી લીધી છે અને એને મેશ કરી લીધા છે. અને અહીંયા જો આપણે મસ્ત મજાનો બધો વઘાર મારી દીધો છે. ડુંગળી, ટમેટા, લસણ, આદુ, મરચાં અને બધું નાખીને મસ્ત મજાનો આપણો વઘાર છે ને હજી થોડીક વાર એને આપણે ચડવા દેશું ને પછી આપણે એમાં મિક્સ કરી દઈશું. અને બીજી બાજુ જો આપણું અહીંયા દૂધ પણ છે ને ગરમ થાય છે. અને મમ્મી છે ને એ રોટલા ખાવા બેસી ગયા છે અને નરેશ હજુ આવ્યા નથી, આવે પછી આપણે જમી લઈએ. ચાલો તો જો અહીંયા છે ને આપણો મસ્ત મજાનો ઓળો બનીને રેડી થઈ ગયો છે. જોતા જ મોઢામાં પાણી આવી જાય એવો મસ્ત મસ્ત બન્યો છે. અને અહીંયા જો મમ્મીએ છે ને રોટલા બનાવવાનું કામ ચાલુ કરી દીધું છે. એક રોટલો બની ગયો છે ને એક રોટલો તાવડીમાં છે. હવે બે રોટલા બનાવવાના છે કા?
એટલે ઘણા બનાવવા.
હમ હા, રોટલા બની જાય પછી જમી લઈએ.
ચાલો તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છે અને નોકરી પણ મળી ગઈ છે. મેં તમને આની પહેલા ખુશ ખબર આપી દીધા છે. અને હવે પગારની વાત કરીએ ને તો પગાર તો મેં કંઈ અત્યારે તો પચીસની વાત થઈ છે, પછી આગળ જોઈએ કઈ વધારે સેટ સેટની ઈચ્છા, બરોબર, જેવું પરફોર્મન્સ ઉપર પછી વધારશે.
હમ જેવું કામ કરો એવા પૈસા મળે
હા બરોબર. એટલે અત્યારે તો મને પગાર આપી દીધો છે,
એડવાન્સમાં.
તો એ છે ને આપ્યા છે. હા, મને લાગે આ બોસને ઓછી ખબર પડતી.
એવો બોસ કેવો તો મારે નોકરી જોઈન કરી લેવી છે, અગાઉ પૈસા આપી દે.
હવે તો ઇન્ટરવ્યુ લીધું હતું તો મને પૈસા આપી દીધા.
હમ
એવું કંઈક છે ભાઈ અહીંયા તો જે આપ્યા હોય આપણે તો રાખી લીધા પૈસા, આપણે થોડું ના પડાય, બરોબર ને?
હમ
હવે આપણે ક્યારેક બે ત્રણ દિવસ પછી હું હરખી રીતના બધું સેટઅપ સેટ થઈ જાય ને પછી આપણે નોકરીનો વિડીયો બનાવશું, બરોબર છે યાર.
ચાલો તો જમી લીધું છે અને ઘડિયાળમાં સાડા નવ જેવો ટાઈમ થઈ ગયો છે ને હમણાં બે દિવસથી ઠંડી એ ફૂલ પડવા માંડી છે. બે દિવસથી હું વિચારું છું કે બધાના સ્વેટર છે ને હું કાઢી લઉં, પણ બે દિવસથી ભૂલી જ જવાય રૂમમાં આવું ને ત્યાં. તો આજે તો મેં નક્કી કરી લીધું કે જમીને પહેલા છે ને બધાના સ્વેટર કાઢી લેવા છે, પણ એમાં બે જણાની જરૂર પડે. શું કામ એ તો કે આપણે બેડની અંદર મૂકેલા છે બધા સ્વેટર, કબાટમાં ક્યાંય નથી, નકર તો આપણે કાઢીને પહેરવા માંડીએ. તો હવે આજે છે ને આપણે નરેશની મદદ લઈ અને આપણે બેડ ખોલી અને એમાંથી બધાના સ્વેટર કાઢી લેવાના છે, બરાબર ને નરેશ?
હમ આખો બેડ આપણે અત્યારે ખોલવાનો છે. આખે આખો ખોલી નાખું કે સ્ક્રૂ બ્રૂ બધું?
ખોલવાનો શું હોય બેડને?
ચાલો, એટલે ખોલવાનો ખાલી આ ઊંચું કરવાનું છે.
હમ પાટી ઊંચું કરવાનું છે.
આ બે જણામાં દિત્યા તો હતી અહીંયા મદદ કરવા માટે,
હા, દિત્યા તો હતી, દિત્યા તો હેલ્પ કરવા લાગે છે.
મદદ કરવા માટે દિત્યા તો હતી જ, પણ આપણે એકને પકડી રાખવું પડે, બાકી આવે માથે.
એક જણા છે ને પકડી રાખવું પડે,
હાલો.
પછી ગાયટલું એટલું વજન વાળું છે.
હમ
આ આખું ખાનું છે ને ગરમ કપડાનું. જો દિત્યા એનું જ સ્વેટર પેલા કાઢી લીધું.
વાહ, નવે નવું હો ભાઈ.
દિત્યાને બે દિવસથી ઉતાવળ હતી નવા સ્વેટર પહેરવાની. મમ્મી ક્યારે મને સ્વેટર કાઢી દઈશ, જૂનું સ્વેટર તો એ પહેરે છે રોજ. આ પણ મારું જૂનું સ્વેટર છે, મારે પણ હજી એક નવું સ્વેટર છે. બે.
એ કેટલા લીધું તું ખબર છે? કેટલા લીધું તું? દોઢસો નતું કે?
હા, એમ જ કંઈક મુંબઈથી લીધું હતું આ સ્વેટર, મુંબઈથી લીધું હતું અને બહુ સારું નીકળ્યું એમ એ સ્વેટર.
મુંબઈથી એક દોઢસો, પાંચ પાંચ વર્ષ થઈ ગયા
હા, આપણે ક્યારે ગોવા ગયા હતા ત્યારે છે કે મુંબઈ ગયા હતા ને ત્યાંથી લીધું હતું, પણ બહુ સરસ સ્વેટર નીકળ્યું એમ. અને ગરમ પણ એટલું છે, ગમે એવી ઠંડી હોય ને તો એમને ઠંડી ન લાગે એમાં.
કે દોઢસો. ઓલું ફેશન સ્ટ્રીટ છે ને મુંબઈમાં, ફેશન સ્ટ્રીટ, ત્યાંથી લીધું હતું અમે.
જે લોકો આપણા મુંબઈના સબસ્ક્રાઈબર હશે એ લોકોને તો ખબર હશે કા નરેશ?
હા, એક એક દોઢસોમાં કે બસોમાં એમ કંઈક જ હતું ત્યાં ભરાય.
હા, હાવ સસ્તું આવ્યું હતું ત્યાંથી. તો ઓલમોસ્ટ બધાના સ્વેટરનો થઈ ગયો છે ઢગલો, અને પપ્પાનું સ્વેટર ઓલરેડી બહાર છે જ, નરેશનું પણ બહાર કાઢી લીધું છે. અને અમારા ત્રણેયના બાકી હતા, મારું, દીકરા અને મમ્મીનું. તો મેં અમારા સ્વેટરનો કરી દીધો છે ઢગલો.
હા, તો હવે
જે આમાં બ્લેન્કેટું ને ઓછાડું ને એ બધું આમાં જે હંકેલેલું જો જોઈ શકો છો, બધું ગરમ વસ્તુ આ બાજુ ભરેલી છે.
પાટીમાં. હમ
અને અત્યારે ઘણા બધા બ્લેન્કેટ તો અમે બહાર વાપરીએ છીએ. બે ખાના તો બ્લેન્કેટ ને ઓછાડના જ ભરેલા છે.
હમ ના, એ શું મારા દાદાના કપડાં છે આ.
હા, આ છે ને દાદાના કપડા છે.
એક દિવસ હું પહેરીને આપણે વિડીયો બનાવશું મસ્ત, બહુ મસ્ત.
હા, જૂનવાણી રીતના કેડિયું ને ચોયણી ને ટોપી ને એ રીતનું છે.
હમ
ચાલો તો હવે આપણે પાછું ખજાનો બંધ કરી દઈએ. અને આ જે દિત્યાનું સ્વેટર છે ને, તો ગયા વર્ષે અમે અમદાવાદ ગયા હતા ને તો ત્યાંથી એની તિબેટિયન માર્કેટ ભરાઈને એમાંથી લીધું હતું દિત્યા માટેનું સ્વેટર.
હમ
તો એને થોડોક ટાઈમ પહેર્યું ગયા વર્ષે ને પછી પાછું શિયાળો પૂરો થઈ ગયો તો બહુ ઠંડી નહોતી પડતી એટલે મૂકી દીધું હતું. અને અત્યારે દિત્યાને આ સ્વેટર પહેરવાની બહુ ઉતાવળ હતી કા. જો
કેવું છે કમેન્ટ કરજો.
વાહ, મસ્ત હો. બાકી મોટી મોટી જ જલપા મોટી મોટી જ વાતો કરે છે ભાઈ. મુંબઈથી આ લીધું દોઢસો નું, પછી અમદાવાદથી ને પાકિસ્તાનથી આ લીધું ને, વાહ.
હા, સિટીમાંથી જ આપણે શોપિંગ કરી છે મોટા મોટા ઈ. અને આ સ્વેટર છે ને એ મમ્મી ને પપ્પા બે હરિદ્વાર ફરવા ગયા હતા ને ત્યારે મારા માટે ત્યાંથી લઈ આવ્યા હતા. આ સ્વેટર એ બહુ સારું છે, લોંગ ટાઈપ આવે છે ને ફેશન લોંગની, એ ટાઈપનું આ સ્વેટર છે.
હમ
એટલે એવું તો હું ક્યાંક ગયા આવી જ પહેરું, શિયાળામાં કંઈ જવા આવવાનું થાય ને તો જ પહેરું, બાકી રોજ તો રનિંગમાં આ સ્વેટર પહેરવાની બહુ મજા આવે. હવે કાલથી તમને હું સ્વેટરમાં દેખાઈશ.
કાલથી અમે ત્રણ મહિના સુધી સ્વેટરમાં જ દેખાય. એ માણસો કોમેન્ટ કરશે તારી પાસે એક જ કપડા છે
એક જ સ્વેટર છે. હા, એમ કે હવે તમારી પાસે એક જ સ્વેટર છે તો પછી.
સ્વેટર.
અને આ મમ્મીનું સ્વેટર છે.
અને જો આ મારું સ્વેટર છે, મેં આ કર્ણાટકથી આવી ગયેલ છે.
કર્ણાટક ગયા હતા તમે?
નહીં, ઓનલાઈન મગાવ્યું હતું એટલે કર્ણાટકથી આવ્યું હતું.
ઓય.
એટલે આ ઉડી જ જેવું છે ભાઈ, એટલું બધું કઈ ઓલું નથી, પણ હું ક્યાંય જાતો નથી, ઘરે ને ઘરે હોઉં છું. આજ તો નોકરી મળી ગઈ એટલે હવે ક્યાંક જવાનું થાય તો અહીં પહેરશું.
હમ તો ચાલો હવે ગરમ કપડા સાથે આપણે વિડીયોને પણ એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારા વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.